આપનું નામ?
મારું નામ ઉદયભાઈ પંડ્યા. અહીંયા અત્યારે સાવરકુંડલા બસ સ્ટેન્ડમાં અત્યારે છીએ અમે અને ગવર્મેન્ટના અત્યારે જે રોડના કામ ચાલુ છે એ રોડના કામ અત્યારે 6 મહિના સુધી અત્યારે ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટરો કે મીડિયા દ્વારા અમને જાણમાં આવે છે કે અત્યારે 6 મહિના 7 મહિના સુધી તો અત્યારે રોડના કામ પૂરા થઈ શકશે નહીં. છતાં પણ અત્યારે સાવરકુંડલા ખાતે અત્યારે નાવલીનો રોડ ચાલુ થઈ ગયો છે, તેમ છતાં અત્યારે પબ્લિકને હાલાકી ભોગવવી પડે છે અને બસના ભાડા આ લોકો અત્યારે એસટીને ના છૂટકે અત્યારે લોકલ ભાડામાં 5 રૂપિયા તેમજ એક્સપ્રેસની અંદર 9 રૂપિયાનો ભાડો વધારો લે છે. તો આજે આ માર છે એ પબ્લિક ઉપર છે અને કયા કારણોસર છે એ આજે આપની સમક્ષ રજૂ કરું છું કે આજે પબ્લિકની જે વેદના છે કે નાનામાં નાનો માણસ જે રોજમદારીમાં કામ કરતો હોય અને એને આજે 5-7 રૂપિયા 9 રૂપિયા આજે એમને એના ખિસ્સામાંથી રોજના 10 વખત 5-7 વખત જે આજે અપડાઉન કરતો હોય કે અમરેલી પણ જવું હોય કે મહુવા જવું હોય તો પણ ફરીને જવું પડે છે અને એસટીએ ના છૂટકે આના ભાડા વધારા લેવા પડે છે. તો
તમારું નામ શું, ક્યાં જવું છે, કેટલું ભાડું વધારે, શું માંગણી છે?
મારું નામ કાળુભાઈ છે. મારે અમરેલી જવું છે અને આ બસવાળા નાવલીમાં હાંકતા નથી, બાયપાસ ઓલપા હાંકે છે. બે ત્રણ તો ત્યાં ફાટક નડે છે. આમ તો પૈસાનોય વધારો થાય, લે છે ટિકિટ, બરાબર ને?
કોણ નાવલી?
નાવલીમાં બસ હાંકે તો શું વાંધો એને? એસટીવાળાને નાવલીમાં હાંકે તો શું વાંધો?
જી સર.
હાલ સાવરકુંડલા સિટી ખાતે છેલ્લા 3 માસથી રોડની કામગીરી ચાલતી હોય અને આ બાબતે એસટી સંચાલનના ડાયવર્ઝન રૂટ આપેલા હોય અને મહુવા તરફ 7 કિલોમીટરનું ડાયવર્ઝન છે, તેમજ અમરેલી તરફ 6 કિલોમીટરનું ડાયવર્ઝન છે. પરંતુ આ રોડની કામગીરી 18 માસથી વધારે કામગીરી ચાલુ રહેવાની હોય, જેથી અમારા એસટીના નિયમ મુજબ 2 માસથી વધારે ડાયવર્ઝન રહેતું હોય, હાલ એક સ્ટેજ ભાડું અને 1.2 સ્ટેજ ભાડું વધારો અમલ કરવામાં છેલ્લા 15 દિવસથી અમલ કરવામાં આવેલો છે.
કેટલું ભાડું અંદાજે છે?
અંદાજિત 6થી 9 રૂપિયા ભાડું વધવા પામ્યું છે.